ભાગવતની અંદર એક કથા આવે છે મિત્રતાની. મિત્રતાની વાત જ્યારે આવે ત્યારે બે જ પાત્ર આપણા ધ્યાનમાં આવે, એક સુદામા અને એક ભગવાન કૃષ્ણ. આપણે બધા એવું જાણીએ છીએ કે સુદામા દરિદ્ર હતા, એના જીવનમાં દરિદ્રતા હતી અને ભગવાન કૃષ્ણ દ્વારિકાના રાજા હતા, આપણે જાણીએ છીએ. પણ સુદામા દરિદ્ર કેમ થયા? શું એને એવું કંઈ પાપ કર્યું હતું? એને એવી કંઈ ભૂલ કરી હતી કે પરિણામે એને દરિદ્રતા ભોગવવી પડી? સાહિત્યકારો બહુ સરસ કથા આપે છે, કથા સાંભળવા જેવી છે, બહુ ધ્યાનથી સાંભળો. એક બહુ મોટી ઉંમરના માજી, એની પાસે કંઈ ખાવાની વસ્તુ નહીં, ઘર સાવ ખાલી. ક્યારેક કંઈક બડકું રોટલો મળે ને માજી જમી લે. એમાં બરાબર એકાદશીના દિવસે એમને થોડા ડાળિયા મળ્યા. એક પોટલીમાં, એક નાની એવી પોટલીમાં ડાળિયા મળ્યા. તો કે આપ્યા, એ ડોસી આ ખાઈ જા છે. એ ડોસીએ પોટલી લીધી, પણ વિચાર કર્યો આજે તો એકાદશી છે, આજે તો ખવાય નહીં. પોટલી મૂકી દીધી. ડોસીમાં ભગવાનનું ભજન કરતાં કરતાં સૂઈ ગયા. પણ રાત્રે ત્યાંથી એક ચોર પસાર થયો અને એને એમ થયું અહીંયા કંઈક છે, રાતનો સમય છે અને ચોરનો નિયમ છે કે જ્યાંથી જે મળે તે લઈ લેવું, જોવાની વાત પછી. ત્યાં જોવાનો બેસે, પેલા લઈ લે, ઉપાડી લે. માજીની બાજુમાં પોટલી પડી હતી, પોટલી ઉપાડી. માજી હચળ થઈ જાગી ગયા અને જોવે છે તે પોટલી લઈને પેલો ચોર ભાગેલો. માજીએ થોડી બૂમ પાડી કે ચોર ભાગ્યો. ચોરની પાછળ માજી ભાગ્યા, આજુબાજુના માણસો ભેગા થઈ ગયા. શું થયું માજી? બોલો મારી પોટલી લઈ ગયો. માણસો થોડા પાછળ પડ્યા. ચોર ભાગતો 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 સાંદીપની ઋષિના આશ્રમમાં પહોંચી ગયો અને ત્યાં પોટલીનો ઘા કરી દીધો અને આગળ જતો રહ્યો. સવારના પોરમાં ગુરુ માતા સાંદીપનીના પત્ની, એમના હાથમાં પોટલી આવી. માજીને તો ખબર નહીં પોટલી ક્યાં ગઈ, પણ નિશાસો નાખતા એવું બોલ્યા, માજી એ પોટલીમાં ડાળિયા હતા ને એ ડાળિયા જે ખાય એને મહાઘોર ભયંકર દારિદ્ર આવે.
આમ માજી નિશાસો નાખી ગયા. અને સવારે સુદામાજી અને ભગવાન કૃષ્ણ બંને લાકડા કાપવા માટે જાય. ગુરુ માતાએ પેલી ડાળિયાની પોટલી લઈ અને સુદામાને આપી કે લે સુદામા, તું મોટો છો, કૃષ્ણ નાના છે, બે ભાઈઓ હંપીને ખાઈ જજો, ભૂખ લાગે ત્યારે ડાળિયા જમી જાજો અને પછી પાણી પી લેજો. પણ સુદામા પવિત્ર બ્રાહ્મણ છે, ત્રિકાલગ્ન એનામાં સામર્થ્ય આવેલી છે. વેદના અભ્યાસે કરીને, એના પૂર્વ સંસ્કારે કરીને એને ત્રિકાલગ્નનું જ્ઞાન છે. ડાળિયા હાથમાં લીધાની સામે નજર કરી અને ત્યાં એને જ્ઞાન થયું, ઓહો, આના ઉપર તો શ્રાપ છે, શ્રાપિત છે. ગુરુ માતાએ આજ્ઞા કરી છે કે બે ભેગા થઈને આ ડાળિયા જમી જજો, પણ આ ડાળિયા મારે કૃષ્ણને ખવા દેવા નથી. આ ડાળિયા મારો કૃષ્ણ, મારો મિત્ર જો જમી જાય તેને દારિદ્ર્ય આવે, એને દારિદ્ર્ય નથી આવવા દેવું, હું બધું સહન કરી લઈશ. અને સુદામાજી એ ડાળિયાની પોટલી આપણે બધા જાણીએ છીએ પ્રમાણે એકલા ડાળિયા ખાઈ ગયા અને પરિણામે સુદામાના જીવનમાં દારિદ્રતા આવી. શું સમર્પણ છે, શું મિત્રતા! આ મિત્રતાની ઉપર મોર છાપ છે. આપણે બધાએ કથા તો ઘણી બધી સાંભળી હોય, પણ ક્યારેક આવા પ્રસંગો સાંભળીએ ત્યારે સાહિત્યની ભાષામાં ભલે લખાયેલા હોય, પણ એટલી વાત નિર્ધારિત થાય કે વાત આખી અનોખી છે. સુદામાને ભગવાનને વિશે હેત, ભગવાન વિશે એટલો બધો પ્રેમ, એટલો બધો ભાવ, પરિણામે પૂરેપૂરું દારિદ્ર્ય પોતે પોતાના ભાગમાં લઈ લીધું. ન ખાવાના મેળના, નહીં રહેવાના મેળના, નહીં શરીર પર પૂરતા કપડાં. કપડા ઉપર થીંગડું છે કે થીંગડા ઉપર કપડું ખબર ન પડે, એટલી ખરાબ પોઝિશન. પણ સુદામાજી હસતા હસતા બધું સહન કરી લીધું છે. સુદામા ક્યારેય ફરિયાદ નથી કરી કે હે કુદરત, હે ઈશ્વર, હે ભગવાન, આટલો બધો નિષ્ઠુર કેમ હોઈ શકે? એને ફરિયાદ નથી કરી, એને સ્વીકારી લીધું છે, એને વધાવી લીધું છે કે જે મારા ભાગ્યમાં છે એને હું સ્વીકારી લઉં છું. ત્યારે એ ભગવાનના ખરેખરા ભક્ત થયા અને ત્યારે ભગવાન એની ઝૂંપડીની જગ્યાએ હોનાના મહેલ બનાવી દીધા. હોનાના મહેલ બનાવવાની ઈચ્છા આપણને પણ જાગે, પણ એમ બનતા નથી સાહેબ. એને માટે સુદામા જેવા ભગવાનના મિત્ર થવું પડે, એને માટે સુદામા જેવા ભગવાનના ભક્ત થવું પડે, ત્યારે સોનાના મહેલ બનાવી દે.
સુદામાને ઘેર કરી દીધા સોના કેરા મેળા. એક મુષ્ટિ તાંદુલ માત્રે કરીને, એક મુઠ્ઠી પૌવા માત્રે કરીને ભગવાને સોનાના મહેલ બનાવી દીધા છે. કારણ એ સોનું કે એ પૌવા એ કોઈ કારણ નહોતું, કારણ માત્ર એટલું હતું કે એ સુદામાનો ભાવ, મારો કૃષ્ણ દારિદ્ર ભોગવે એ મને મંજૂર નહીં, જેટલું દારિદ્ર આવવું હોય એટલું મારે આવી જાય, પણ મારો મિત્ર સુખી રહો. આ મિત્રતા અને એ મિત્રતા આજે પણ હજી ગવાય છે, હજી એ મિત્રતા પૂજાય છે. આ વેલેન્ટાઇન ડે, ફ્રેન્ડશીપ ડે તો બધાએ સમજ્યા આવે, એના વિશે તો નો વાત કરીએ તો જ સારું. બાકી મિત્રતા ભારત દેશના માણસો, ભારતીય સંસ્કૃતિના માણસો, ખાસ કરીને હિન્દુ ધર્મના માણસો, એમણે મિત્રતા શીખવા કે વિદેશ જવાની જરૂર નહીં. એક કૃષ્ણ અને સુદામાનો પ્રસંગ એને માટે પૂરતો અને કાફી છે. એથી વિશેષ એને કાંઈ સાંભળવાનું, વિચારવાની જરૂર જ નથી.